Pavan Express news ચેનલમાં આપનું સ્વાગત છે.
શરદ પૂર્ણિમાની રઢિયાળી રાત્રે અંબાજીમાં મા અંબાના દર્શને ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. શરદ પૂર્ણિમાની રઢિયાળી રાત્રે લોકો શીતળતા અને શાંતિનો અનુભવ કરતા હોય છે, ત્યાં આજથી ચોમાસું સંપૂર્ણપણે વિરામ લઈને શિયાળાની શરૂઆત થયાની માન્યતા પ્રવર્તે છે. શરદ પૂર્ણિમાની રઢિયાળી રાત્રે લોકો શીતળતા અને શાંતિનો અનુભવ કરતા હોય છે, ત્યાં આજથી ચોમાસું સંપૂર્ણપણે વિરામ લઈને શિયાળાની શરૂઆત થયાની માન્યતા પ્રવર્તે છે. ચાલુ હિન્દુ વર્ષની શરદ પૂનમને છેલ્લી પૂનમ માનવામાં આવે છે. યાત્રાધામ અંબાજી ખાતે આજે વહેલી સવારથી જ મા અંબાના નિજ મંદિરે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું હતું. આ વખતે બે પૂનમ થતા અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ સાથે મા અંબાના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવતા નજરે પડ્યા હતા. શ્રદ્ધાળુઓ શરદ પૂર્ણિમાને લઈ શીતળતા અને ચાંદનીનો આનંદ માણતા જોવા મળ્યા હતા. શીતળતા માઈ ભક્તોના મનમાં સદાય વરસતી રહે અને સાથે આવનારી પૂનમ સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે આવે તેવી મા અંબાને પ્રાર્થના કરી હતી. ચોમાસાના વિદાય અને શિયાળાની શરૂઆત સાથે પૂનમના દિવસે માતાજીના ચાર ચાર ચોકમાં ચાની પરબ પણ માંડવામાં આવી હતી. તેનો પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુએ ભાગ લાભ લીધો હતો. Pavan Express.
પૂનમ દૂધ પૌવા પૂનમ ગણી અને માતાજી આગળ દૂધ પૌવાનો ભોગ ચંદ્રના પ્રકાશમાં મૂકી અને માતાજીને એ પ્રસાદ ધરાવી અને સર્વે ભક્તોને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે. તિથિક્ષયને કારણે આજે આ રીતે પૌવા પૂનમ આપણે આજે ગણી છે. જે વ્રતની પૂનમ દર જે ગણીએ છીએ, એટલે સવારે, એટલે કે મંગળવારે સવારે 6 વાગે આપણી પૂનમની જે પ્રાતઃ આરતી થાય છે એ થશે. અને આપણે જમણા જોયું એમ પૌવા આપણે બધાએ પ્રસાદમાં લીધા, એટલે પૌવા પૂનમ આપણે આજે ગણી છે. અને શરદ પૂનમના ચંદ્રપ્રકાશમાં જે દૂધ પૌવાનું એક આયુર્વેદિક શાસ્ત્રમાં પણ વિશેષ મહત્વ છે. એ દૂધ પૌવા ખાવાથી ઘણા બધા રોગોમાં ફાયદો થાય એવું પણ માનવામાં આવે છે.